મારી બાયડી મને મારી નાખશે.
તો ગુડ મોર્નિંગ, અસલામ વાલેકુમ બધાને.
કેમ છો મિત્રો?
કેમ છો મિત્રો, બધા મજામાં? તો સ્વાગત છે મારું નવા વ્લોગમાં તમારું. તો આજે તો આવી ગયા ભાઈ સવારમાં ઉઠીને સીધા પોરબંદર ચોપાટીએ.
કીધા વગર કોઈ છે
કોઈને કીધું નથી, ડાયરેક્ટ ગાડી લઈને આવી ગયા. તો મિત્રો જોવો તમે ખાલી પોરબંદરનો નજારો.
દરિયો ગાંડો
દરિયો ગાંડો થયો હોય ને આ ગાંડો થયો હોય બાયુને જોઈ.
કાંઈ નથી, તમને એવું લાગે?
હા, મને લાગે.
એ મારી વચ્ચેમાં કેવું બાયું જોઈને કીધું પાછું.
મિત્રો ઘરેથી નીકળ્યા ને તો એવા હે ને કોઈને કીધું નહોતું ને એટલે પછી ક્લિપ ઉતારવાનું ભૂલાઈ ગયું. અહીંયા આવ્યા ને પછી ખબર પડી કે આપણે વ્લોગ પણ બનાવવાનો હોય. તો ચાલો મિત્રો તમને મળીએ એમાં આગળ. તો મિત્રો જોવો તમે પોરબંદર ચોપાટી હો.
આપ जिस વ્યક્તિ કો કોલ કર રહે हैं वो અભી ફોન
મિત્રો આના જેવા ફાકા હે ને આખી દુનિયામાં કોઈ નથી મારતો.
પોરબંદર ચોપાટી અહીંયા. હા, તેના કરો હજી ચોપાટી એમાં છે દેવો એ હાથે આશા દે તે પાછું
જોવો મિત્રો તમે ખાલી.
થોડા દરિયો ગાંડો છે, ખાલી વિડીયો કોલ ઉપર.
મિત્રો મોજા જ જોવો આવે ભાઈની ફાટે આગળ જાય ખાલી ભાઈ ફોટા નથી પાડતો, બહુ ફાટે ભાઈ. વાવાઝોડું આવ્યું હોય દરિયામાં. વાત જવા દ્યો મિત્રો. હા હાલને હાલને હવે ક્યુટ કપલ.
આપણે શું કરો ગોપો લઈએ.
મિત્રો આ જ્યાં સુધી દેખાય ત્યાં સુધી આપણું હોય બધું. સામે પ્રોપર્ટી જેવો, સામે ફેક્ટરી બેક્ટરી બધું આપણું.
હા, એ તારા પપ્પા કહેતા હતા કે મેં કેટલા તું ઘણી કે મિલકત રાખી
કેતા હતા
તો પછી
પોરબંદર ચોપાટી જેવી ક્યાંય મિત્રો મજા જ નથી, બહુ મજા આવે ખરેખર. તમે આવો કોક દી
મુલાકાત લ્યો.
મુલાકાત લ્યો યાસીનભાઈ ની. મિત્રો ચોપાટી પણ જ આ એક હોટલ છે બહુ મસ્ત. જો તમારે કોઈને આવવું હોય તો.
समझ रहे हो? समझ रहे हो आप?
હસ રે અંકલ હસ.
પણ તમે એકલા ના આવતા ને યાર, એક લઈને આવજો.
હા વાત આની સાચી છે મિત્રો. ફોન આવ્યો જોવો ભાઈને, ભાઈનો ફોન આવ્યો.
ભાઈ હલો, અહીંયા પોરબંદર ચોપાટી.
સુભાન અલ્લાહ, માશાઅલ્લાહ, અલ્હમ્દુલિલ્લાહ. મિત્રો, દરિયો કિનારો બહુ લાંબો હે પોરબંદરનો, વાત જવા જેવી. જો મિત્રો, આમાં ઓલો ડાયલોગ મારવાની જરૂર છે.
समंदर को भी पता है हमारा मिजाज, हम पहला कदम ही दरिया में रखते।
मैं एक एक
क्या बोला तूने? नहीं, पहले क्या बोला? चल चल चलो।
चांद।
હા, રાખ તો રાખ હાલ. મિત્રો, આ પેલો કદમ દરિયામાં રાખે બરાબર, આ મોજો આવે. જોવો તમે ખાલી,
ફાટે ને તો ફાટે, બાકી નવા બી ના ઘટે.
નવા બી ના ઘટે મિત્રો. મિત્રો, તમે જોવો ખાલી, બહુ પાણી છે. ક્યાં યાર ગુંડા બનેગા? વિનુભાઈ ના છોકરાએ કીધું.
મને કહે કે
હા મિત્રો, દરિયા કિનારે ઉભો છું, ફૂલ પવન આવે છે.
એવું તો હોડકી મેં ફોટો એ મોજા ભેગો હોય હું એ ગયો.
ગુજરાતી બોલ ને. મિત્રો, ઓળકો લઈને દરિયામાં પડી જાઉં, આવી ગયો,
હાલો
એ ગયો.
પેલા તમે ફોટો તાર
મિત્રો, આને એક સ્ટાઇલ શીખવાડો. હે યાસીન, અહીંયા આવ. અહીંયા દિલ દોર અને આર લખપરી તારો ફોટો પાડ દો મસ્તીનો. દિલ તો હરખો, ઊંધો તો દિલ કર્યો,
તારો બાપ આવડે નથી.
ઊંધો તો દિલ કર્યો. મિત્રો, આને દિલે મારે કરી દેવું પડે, જોજો.
આમ હાથ ઓર ને વાહ હાથ તો મોકલો તો.
જો મિત્રો, પાણી આવે છે અને હું એ ગયો, એ ગયો. આર યાસીન is wife. હાલ તારા ફોટા પાડ દો અહીંયા. લાવ તારો ફોન લાવ, આમાં વ્લોગ ચાલુ.
ઓહો,
ઓહો મિત્રો, પાણી ઉડ્યો.
એ મૂકી છે પેલી.
ક્લિપ તો મૂકવા ના જે થાય કાલે થાય તો હું કામ મારી પાસે દોરાવડાવ્યું.
ના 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 ચા નથી
ચા નથી પીતા મોટા ભાઈ અમે.
પડી ગયા પૂરા તો હવે પાછું નથી.
મિત્રો, દરિયા કિનારે ઉભો છું અને પવન આવ્યો ને એ હું એ ગયો.
ઓ
હાલ આવા દે, ઓળકો ચાલુ કરી.
ઉડે તો આ નકર દરિયામાં ઘા.
ઉડે તો આ નકર દરિયામાં કાવો જો, પણ ક્યાંય ક્યાંય બાયું નથી દેખાતી.
ભાઈ ભાઈ મારે નથી જોઈ, મારી બાયડી મને મારી નાખશે, ત્રણ કટકા કરશે મારા.
મિત્રો જેવો હતો ખાલી ભાઈને જોવો માઇસલામાં બોલ ને કયું.
ક્લિપ બંધ કર. क्यों मेरे को एक वीडियो बनाना है. वो हम
તો ચાલો મિત્રો, ફોટા બોટા પાડી લઈએ, વિડીયો ઉતારી દો આ ભાઈને, પછી પાછા ચાલુ કરી.
કાલ મળીએ તમને. હાલો મિત્રો, હવે જઈએ.
તો ફાઇનલી મિત્રો ફોટા પડી ગયા. હવે વિચાર એવો કર્યો કે ઘર બાજુ જઈએ, નકર ઘરે મારશે કે કે કીધા વગર આવ્યા, કોઈને કીધું નથી.
કેવું આમ થોડું હોય, મરદને મોતની બીક હોય જ નહીં.
ન જ હોય.
મારો બાપો વ્લોગ જોઈ ગયો, મારી મારી પાડી દે.
शाबाश बेटा, बहुत बढ़िया।
મિત્રો, આજે આનો બર્થડે છે, તમે બધા એની પાસેથી લઈ લેજો પાર્ટી પાર્ટી
મારો મારો બર્થડે નથી આજ.
બધા લઈ લેજો આનો આની પાસેથી. આ હોટલ છે
મિત્રો બહુ લાંબી છે ચોપાટી, ફળાવી નાખે હાલી હાલી. સામે ફેક્ટરી છે એ આપણી જ છે મિત્રો. અત્યારે મેં ભાડે દીધી છે, કેમ કે આ બિચારો અત્યારે ગીરવી પડ્યો ને બીજા પા.
એટલે તો કહું કે તારા પપ્પા કહેતા હતા કે બધું કે આપણું ગયા છે બીજા કે છેલ્લા તો ઘણું હોય કે ભેગું
તડકો એવો હોય મિત્રો, સાડા અગિયાર વાગ્યા તોય તડકો. જોઈ લ્યો મિત્રો, બે બાપ દીકરો
હું પ્રેમ છે
હું પ્રેમ છે. જોઈ લ્યો કૂતરો કેવો પાણીયારો કહેવાય મિત્રો, આપણા કરતા વધારે ઈ પાણીયારો.
તારા જેવો
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड।
ઉડે તો જા ના કઈ કે દરિયામાં કા. જોઈ લ્યો ક્યાં બેઠો.
ભરત નહીં કે મોતની બીક હોય
મરદ ને મોતની થોડી બીક હોય, નો હોય.
એ ખબર છે. હું જ આવતો તો દોડીને મારી પાસે આવી જતો હતો.
હું પણ ક્યાં કહું છું.
દોસ્તી. હા, લઈ લ્યો.
તો મિત્રો હવે મળીએ તમને આગળ.
મને ખાલી એક સાટો ઉડ્યો
તું ગયો કોને કે દરિયાને.
હા,
જોઈ લે યાસીન સામો વોટ કરે, જોઈ લ્યો મિત્રો, યાસીન સામો દરિયો વોટ કરે. ઓહો
મારામાં વાત કરે બે કોઈ રાતે તો
ઓહો, મિત્રો, તમને ખબર જ છે કે આપણો ભાઈ કેવો પાણીયારો છે. હમણાં તમે તમે જોઈ જ લીધું. તો હજી વટ મૂકતો નથી. એ છાંટો ઉડ્યો.
ક્યારે ક્યારે બુડી આરામ ચડાઈ પણ નાખી દો.
હા, લે ને મિત્રો.
તો મિત્રો,
વાવાઝોડાની આગાહી છે ને, એટલે એને દરિયામાં બહુ મજા આવે.
આ વાવાઝોડું મિત્રો, વાવાઝોડું
વાવાઝોડું મિત્રો, જો વાવાઝોડો મિત્ર. તો ચાલો મિત્રો, મળીએ આગળ. ફાઇનલી આપણી ગાડી પડી અહીંયા, બ્લેક ઘોડો. લોક બોક ખોઈ લો, ચાલુ કરી. તો હવે મિત્રો, મળીએ તમને આગળ.
તો મિત્રો, તમારે આમાં કઈ લેંગા ટી શર્ટ કઈ લેવું હોય તો આવી જાજો અહીંયા.
હા, યાસીનભાઈ નો કોન્ટેક્ટ કરજો.
મારો કોન્ટેક કરો, તમારે લેવા માટે લેવા માટે કોન્ટેક કરો. લેંગા લેંગા. તો અમે બે ભાઈઓ હવે નીકળી ગયા છીએ. તમે આવજો કોક દી.
મોબાઈલ આધારો ને.
એ હાલે હવે અહીંયા રમકડા છે. ગરમીનો અમારી દેવાઈ ગઈ છે.
તો ફાઇનલી મિત્રો, પોરબંદર બહાર નીકળી ગયા. હવે આપણે આદિત્યના બીચ જવાનું છે.
એ બા, એ બા, હલવાણી.
એ બા, એ બા,
चुप चुप हो जा, सातवीं फेल, चुप। एक।
કેમ છો મિત્રો?
પવન આવે.
અરે એ હું એ ગયો. મિત્રો, તમે જુઓ, હવે ઘરે.
જો આ જોજો મિત્રો, અહીંયા ખાલી ગાડીએ મોરે મોરો પૈડા છે આપણે
તો ચાલો મિત્રો, મળીએ તમને આગળ. તો ફાઇનલી મિત્રો, આદિત્યના પહોંચવા આવ્યો આપણે બે ભાઈઓ.
મોરે મોરો.
મોરે મોરો હો. જોવો તમે ખાલી વ્યૂ જોવો મિત્રો, કેમ આવે, બહુ મસ્ત. તો ફાઇનલી મિત્રો, ઘરે આવી ગયા આદિત્યાણામાં. હવે તમને મળીએ નવા વ્લોગમાં.